Rajkotની સૌરાષ્ટ્ર યુનિવર્સિટીની જમીન પર તંત્ર દ્વારા બારોબાર બિલ્ડરને વેચી નાખવાના કૌભાંડને લઈને અત્યારે હાલ ચર્ચા બની રહી છે. છેલ્લા થોડા સમયથી સૌરાષ્ટ્ર યુનિવર્સિટીના કાર્યકારી કુલપતિ Rajkot મ્યુનિસિપલ કમિશનરને પત્ર લખીને તપાસની માગણી પણ કરી રહ્યા છે અને જમીનમાં ઊભી થઈ રહેલી વસાહત સંદર્ભે જાણ પણ કરી હતી અને યોગ્ય તપાસ કરીને યુનિવર્સિટીની જમીન પરત મળે તેવી વાત પણ કરી હતી. આ જમીન પ્રકરણ બહાર આવ્યા પછી વિપક્ષ પણ આકરા પાણીએ છે. કુલપતિએ પત્રકારોને જણાવ્યું કે 2-3 દિવસમાં અમે પત્ર લખીને અમારી જમીન માપણીના દસ્તાવેજો સાથે ફરી રજૂઆત કરીશું અને જે જવાબ આવશે તેના પરથી કાયદાકીય પગલાં પણ લેવામાં આવશે.
હવે અમારી પાસે જે માહિતી માપણીને કરેલી છે, આ વિવાદ થયો એના પછીની, એ બધા જ પુરાવો છે અને અમને જે મ્યુનિસિપલ કમિશનર સાહેબ તરફથી જે ઓલો મળેલો છે એની બાબતમાં અમે આજકાલમાં અંદર જવાબ આપી દેવાના છે. અમારે પ્રશ્ન માત્ર મ્યુનિસિપલ ઓફિસ અને યુનિવર્સિટી વચ્ચેનો વિવાદ છે. અમારે જે બાબત છે એ અમે મ્યુનિસિપાલિટીને જે પત્રના એ વહેલામાં વહેલો જવાબ આપી જ દેશું અને એના પછી જે જવાબ આવશે એના ઉપરથી અમે આગળ પર વિચાર કરશું. એટલે જે કંઈ થયું છે, અમારી બાઉન્ડ્રી વોલ તોડી છે, પેલા જમીનનો વિવાદ તો ઉકેલ આવશે, પછી તેની સાથે સાથે ઘણા બધા ઉકેલ આવી જશે.